ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ તમામ સિનિયર પોલીસ અમલદારોને આદેશ આપ્યો છે કે તમારા તાબામાં રહેલા થાણા અમલદારો અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને કહી દો કે જો સોશિયલ મીડિયામાં કોઈ પણ વ્યક્તિ એવી આપત્તિજનક ટિપ્પણી કરે જેના કારણથી સેનાનું મનોબળ તૂટે અથવા રાજ્યની શાંતિ અને સલામતી ડહોળાય તો તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરો. અને તેમના આદેશ બાદ ગુજરાતની પોલીસ અને સાયબર ક્રાઇમની ટીમો પણ સક્રિય બની છે અને આવો જ એક ગુનો Jamnagarમાં પણ દાખલ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારત અને પાકિસ્તાનની જે બોર્ડરો છે તેના પર અત્યારે તણાવભરી પરિસ્થિતિ છે અને ગુજરાતમાં પણ એવા કેટલાક જિલ્લા છે જે પાકિસ્તાનની બોર્ડરોને અડી રહ્યા છે. ગુજરાતનું વહીવટી તંત્ર સક્રિય બન્યું છે અને ગૃહ વિભાગ પણ આ મામલે સ્ટેન્ડ બાય છે. સચિવાલયમાં એક પછી એક ઉચ્ચ સ્તરીય બેઠકો યોજાઈ રહી છે અને ગાંધીનગરથી સમગ્ર રાજ્યના વહીવટી તંત્રને એક પછી એક આદેશો પણ આપી દેવામાં આવ્યા છે. ગુજરાત પોલીસમાં રહેલા તમામ પોલીસ કર્મચારીઓ અને અમલદારોની તમામ રજાઓ રદ કરી દેવામાં આવી છે અને તેના વચ્ચે અત્યારે ફરી એક સમાચાર મળ્યા છે કે રાજ્યમાં જે કોઈ સરકારી, અર્ધ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ છે તે તમામની રજાઓ રદ કરવાનો આદેશ આપ્યો છે અને તમામને ફરજ પર હાજર થવાનો પણ આદેશ આપ્યો છે. ગુજરાતની પોલીસ અને સાયબર જે ક્રાઇમની ટીમ છે તેને પણ આદેશ આપવામાં આવ્યા છે કે સોશિયલ મીડિયા પર સતત વોચ રાખવામાં આવે. કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં આપત્તિજનક ટિપ્પણી કરે જેને લઈને સેનાનું મનોબળ તૂટે, સેનાની જે ખાનગી વાતો છે તે રીલ્સ સ્વરૂપે કે સોશિયલ મીડિયા થકી જાહેર થાય અને રાજ્યની શાંતિ સલામતી ડહોળાય એવું કોઈ પણ લખાણ હોય તો તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય. આવી જ ઘટના બની છે Jamnagarના પંચકોશી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેમાં 45 વર્ષીય મનીષ ડાંગરિયાએ તેમના ફેસબુક એકાઉન્ટ પર એક આપત્તિજનક પોસ્ટ કરી. તેના મામલે પંચકોશી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો છે અને Jamnagarના પોલીસ વડાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
Jamnagarના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનીષ ડાંગરિયા નામનો યુવક છે. આને ઉપર અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે અલગ અલગ ટાઈપના મેસેજ કરીને અને લોકોમાં અફવા ફેલાવવાનો અને બીજી પણ જે એવી વસ્તુ છે એ કરવાને કારણે આને ઉપર ગુનો દાખલ કર્યો છે અને ગુનાની તપાસ અત્યારે પંચ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે આમે ચાલુ છે. આની જે પોસ્ટ હતી આ ઘણી બધી આપત્તિજનક હતી અને જે આપણી સેનાઓ અને જે બીજા બધા જે લોકો છે આને ઉપર ખરાબ આક્ષેપ કરતી અને આપત્તિજનક શબ્દોના યુઝ કરીને એવી એક પોસ્ટ કરી છે અને આના કારણે આના ઉપર પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કરીને અને અત્યારે આની તપાસ ચાલુ છે અને શું કારણ એવી કરી છે અને શું આનો આગળ એવું વિષય છે, આ બધી તપાસ અમે જે જાણવા મળશે આ રીતે આપણને હું બતાવીશ.
આ મનીષ ડાંગરિયા છે, તેમણે તેમના ફેસબુક એકાઉન્ટમાં એવી આપત્તિજનક પોસ્ટ કરી હતી જેના કારણે સેનાનું મનોબળ તૂટે અને ભારત પાકિસ્તાનમાં જે પ્રકારે અત્યારે યુદ્ધની સ્થિતિ છે અને ગુજરાતમાં પણ એવા જિલ્લાઓ છે જે જિલ્લાઓ સંવેદનશીલ માનવામાં આવે છે, જે પાકિસ્તાનની બોર્ડરે અડી રહ્યા છે અને તેવી સ્થિતિમાં આ jamnagarથી આ યુવકે આ પોસ્ટ કરતા આપત્તિજનક પોલીસને લાગતા તેમણે ગુનો દાખલ કર્યો છે અને તેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News india channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.